પરમ પૂજ્ય શ્રી અમૃત બાપાના મસાણી મેલડી માતની જય. પરમ પૂજ્ય શ્રી અમૃત બાપાની જય. હું પાટણ જિલ્લાના વારાઈ ગામમાંથી આવું છું. મારું નામ નાઈ કનુભાઈ છે. મારે પ્રશ્ન એવો હતો મારી કે મારે મારા ઘરનાને 25 વર્ષથી તકલીફ હતી. મેં Bhuva બહુ કર્યા, બહુ દુઃખ વેઠ્યું, પણ કોઈ જગ્યાએ તકલીફ મટતી નથી મારી, બરાબર. અને પછી આસો વદ સાતમ અને ગુરુવારના દિવસે મેં અમૃત બાપાનો દીવો કરી મનોમન શ્રદ્ધા રાખી તમારા રવિવાર ભર્યા, તે આજ દિન સુધી ઘરનાને કોઈ પણ તકલીફ થઈ નથી, બરાબર. મારી જે કાંઈ હોય એનું સમાધાન મારી હું તમારી કને લેવા આવ્યો છું, પણ મારી તમે મટાડી દીધું દુઃખ મારા ઘરે.
મારી કાળકાના આશીર્વાદ છે. ઓળખો તો ઓળખાય.
મારી જે કાંઈ દુઃખ હોય આજ સુધી મારા ઘરમાં કોઈ શાંતિ નથી કરી, પણ તમારા સાનિધ્યમાં આવવાથી મારા ઘરે એકદમ દુઃખ બધું મટી ગયું છે, બરાબર. કે મારા ઘરનાને રાત્રે તકલીફ થતી, પગ કોક ખેંચતું, બરોબર. 25 વર્ષથી મેં Bhuva કેટલા કર્યા એ કોઈ નક્કી જ નથી. કોઈ અલગ અલગ, કોઈ સિગોતર બતાવે, કોઈ વરગાડ બતાવે, કોઈ પિયરનું છે એવું કે, પણ કોઈ દિવસ તકલીફ મટી નહીં. અને આ 9 મહિના થયા, એક દિવસ પણ એ તકલીફ ઉપડી નથી, હાવ બંધ થઈ ગઈ છે. પણ હવે તમે જે રસ્તો પાડો માં, તમારા ઉપર શ્રદ્ધા રાખવાથી મારા ઘરે સારું થયું છે. મારી તકલીફ તો બહુ હતી, કોઈ બાકી જ નથી. મારે
માતાજી એક જગ્યાએ બેઠ્યા છે કે ત્રણ જગ્યાએ બેઠ્યા છે?
સેધોઈ માતા અમારી કુળદેવી અમારા ઘરે બેઠી છે. એક ગામમાં બીજું મઠ બનાવ્યું છે અને એનું અસલ મઠ જૂનું ત્રીજી જગ્યાએ છે મારી, બરાબર. હાચી માં, જય હો, જય હો માં ભગવતી, જય હો, જય જય હો માં ભગવતી.
મેં
ત્રણ જગ્યાએ સાચી માં હો.
આપણે ક્યાં ભૂલા પડ્યા શું એમ કે?
માં ભૂલા પડ્યામાં તો માં તમારો સહારો લીધો ને કે હવે કાંઈ વધે એમ નહોતું. 3 ભાઈનો પરિવાર હતો, આજ 2 ભાઈનો વધ્યો છે.
અરે તમે વિચાર કરો, તારા ઘરમાં ત્રણ દીકરા જતા રહ્યા ને મને પૂછવું પડે હું શું તમને છપ્પર નથી ગંધરપિયા મેલડી શું કળિયુગમાં? હું શું છપ્પર નથી ગંધરપિયા મેલડી શું મને પૂછવું પડે?
હા માં, ખરું ખરું છે માં.
હા, કદાચ મિલકત જતી રહે ને, કરોડ 2 કરોડ 5 કરોડ મિલકત જતી રહે ને તો પોહાય, દીકરા જતા રહે ના પોહાય.
હા હા, માં આખું રેશન કાર્ડ જતું રહ્યું છે મારી.
હું મેલડી શું કળિયુગમાં? આજકાલનું દુઃખ નથી.
હા માં, હાચી માં, હાચી માં, હાચી હાચી, 35 વર્ષનું દુઃખ માં,
35 વર્ષ થયા, 35 વર્ષ. કેટલા? 35 વર્ષ થયા. અસલ બેઠી હતી પેલી નાની ડેરીમાં, અસલ બેહેલી પેલી નાની ડેરીમાં.
હાચી માં.
હું તને એ જ સંભળાવા જાઉં છું જે તમે નથી સાંભળ્યું, જે નથી જાણતા ને એ જ જણાવું છું
હા, તમે સાચી વાત કરી માં, તમે મારો દુઃખનો રસ્તો પાડ્યો માં.
કે બરોબર એક જગ્યાએ ગણું, બે જગ્યાએ ગણું કે ત્રણ જગ્યાએ ગણું, માતા તો ફરતી થઈ ગઈ.
તમારી માનો ઘણો બધો પ્રયત્ન છે કે તમે સુખી થાઓ, તમે સુખી થાઓ, તમે સુખી થાઓ, પણ આ માર્ગ મળતો શ્રીફળ મુકાયા ને પછી નાખ્યા, શ્રીફળ મૂક્યા ને પછી નાખ્યા, એ જ કરવાનું ના.
ઘણો બધો. હા, નથી. નાખીએ નાખીએ માં. હા માં,
કોઈ કહે કે માતાને દીવો કરો તો આપણે દીવો કરીએ.
કર્યો. હા,
કોઈ એવું કહે કે ભાઈ આ તો વડગાડ છે, વાળી લો તો વાળી લીધું.
વારી લીધું માં.
બધું કર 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 કર્યું ને.
કર્યું માં, કર્યું.
હું તને એમ કહું છું, કોઈ કીધું કે અસલ તમારા ત્રણ ત્રણ મઢોની વાત પડીશ.
ત્રણ મઠ સાચા માળી, સાચા.
આ કોઈ કહેતો નથી.
નથી, કોઈ નથી કહેતો માં.
હું એ જ કહું છું, હું એ જ કહું છું કે ભાઈ જે ગાવાનું છે ને એ જ ગાવાઈશ, અને હું ગાવાની તમારે સાંભળવું પડે.
ના, કોઈ નથી બતાવ્યું માં. ના, કોઈ નથી બતાવ્યું માં. હા માં, ભગવતી. ના માં, તું કે કરવા તૈયાર છે.
ખરું માં.
કેમ કે બહુ નિરાલી મેલડી છું, મારી ઈચ્છા થાય તો વાત કરું છું,
હા માં, બોલ.
હા માં.
મારી ઈચ્છા થાય તો બતાવું છું,
હા,
હા માં, બોલ.
મારા થઈને આયા હોય ને એની થઈને મોકલું છું.
ખરું માં.
હા માં, માં.
તારે જીવનમાં દુઃખ ના ભોગવવું હોય ને, દુઃખ ના ભોગવવું હોય ને તો હું તને એક પ્રમાણ આલું, એ પ્રમાણ તારે પૂરું પાડવાનું.
હા માં, હા માં, હા માં. તું કે કરવું, દુનિયા કે નથી કરવું મારે, બરોબર માં.
આ દુનિયા કોઈની નથી, તમે મારા ને હું જ તમારી છું.
હા માં, હા, જય હો, જય હો માં, જય હો, જય હો માં.
આ દુનિયા કોઈની નથી, પણ તમે મારા ને હું તમારી છું.
કોઈ નથી. સાચી માં.
અસલ મઢે જાય છે, અસલ મઢે.
હા માં, જૂનો મઠ ચંદુર છે અમારો.
તમને એમ કહું કે તમારી માં તાજ બેહી રહી હોય અને તમે બીજે દીવા કરતા હોય તો માં આવે ખરી, રાજી થાય ખરી?
હા, ના આવે, ના માં, ના આવે.
ચાલ તું વિચાર કરી મન કે.
સાચી વાત છે માં.
મારો ભાવ એવો હતો કે તારી માં તને કંઈક બતાડે ને તો સારું.
હા, હારું માં.
કેમ કે આજે દુઃખ પડી તો હું તને મળી, કાલ તમે ગુના કરો, ભૂલ થાય તો મન ક્યાં ગોતીશ?
હા, મળી માં. હા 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 માં, વાત સાચી માં, સાચી વાત, સાચી વાત છે માં.
હું ના મળી તો થાય ને, કાં ગઈ કાં ગઈ ને હું ના મળી તો એના કરતા તમારી માને બોલતી કરું ને તમારી મા પાસે કંઈક બે વેણ કરાવડાવું એવો ભાવ છે.
થાય થાય માં. ના માં, સાચી વાત છે. હા હા માં,
પણ તમારી માં મજબૂર થાય. શું થાય?
હા, મજબૂર થાય.
તમારી માં મજબૂર થાય કે મારે કોઈની ચાડી કરવી નથી ને હું ચાડી કરવા ધરતી ઉપર આવી નથી, હું તો ન્યાયવંતી બનીને આવી છું ને ન્યાય કરું છું ધર્મ રાજાના ત્યાં.
નથી, એ નથી. હા માં, હા,
મારે ચાડી કરવાનું આવતું નથી ના કળિયુગમાં 500 વર્ષ જાય ને તો અમરતની મેલડી કોઈ દાડો ચાડી ના કરે, ન્યાય જ કરે.
ન્યાય જ કરે માં, સાચી વાત. હા માં,
અને બધા ભેગા થઈને અસલ મળે જજો, અસલ મળે.
અસલ મટે. હા,
અને અસલ મળે જાય ને 5 કિલોમીટર બાકી હોય, કેટલા?
5 કિલોમીટરમાં.
5 કિલોમીટર બાકી હોય ને બકરાના સ્વરૂપે તને દર્શન દઉં તો આમાં કે કળિયુગમાં મેલડી બોલતી હતી.
જય જય બા, જય મા, જય જય.
હા, તારી માં તારા ઘરે નથી, આ દુઃખ છે.
નથી, નથી માં, મારા ઘરે નથી.
તારી માં તને જગાડવાનો પ્રયત્ન કરસ, તમારી માં તમને જગાડવાનો દુઃખ નહીં.
કરે છે માં. સાચી વાત,
ચલો, જેને આપ્યું એ લઈ ગયા.
લઈ ગયા.
ખ્યાલ પડે હું શું કહેવા માંગુ છું?
હા
જેને દીકરા આપ્યા માતા લઈ ગઈ, સમજ ને?
હા
એને આપ્યા ને લઈ ગઈ.
હા,
એને તને સુખ આપ્યું ને દુઃખ એને આપ્યું.
બરોબર,
એને તને રૂપિયો આપ્યો ને તારી પાસે રૂપિયો લઈ ગઈ, બરાબર ને?
લઈ લીધો. હા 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 માં,
હવે સુખી થવું છે ને, એ તો તે હમણાં 8 કે 9 કે 10 મહિનાથી મને ઓળખીને, મને સાંભળીને, મને જાણી, તે રાત દિવસ તું મને જો જો કરે છે ને હું તને જો જો કરું છું.
હા માં, હા માં, હાચી માં, હાચી માં.
હા માં.
એટલે મને જે જોઈ જાય ને મને ગોતો ગોતો આવા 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 ના મને આવા.
હા, તો આવે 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 માળી આવે.
ખરું માં ખરું.
નસીબમાં છે, ભાગ્યમાં છે ને તો જ બેહાડીશ.
હા, તો જ બેહાડીશ માં.
તમારો સમય આવ્યો છે ને ત્યારે જ તમને વાત કરીશ.
હા માં, સાચી વાત છે,
અને સમય કદાચ નહીં આવ્યો હોય ને તો અમરતની મેલડી લઈને આવશે.
સાચી વાત છે માં. જય હો માં, જય હો.
એટલે જો કોઈ વિધિ નહીં કરાવવું, મારે કોઈ વિધિ મારામાં આવતી નથી, કારણ કે વિધિનો સમ્રાટ છું રાજા મેલડી.
ના માં, નથી માં. હા માં, જય હો, જય હો, જય.
કોણ છો?
વિધિનો સમ્રાટ.
હા, વિધિનો સમ્રાટ છું. ભગવાન શંકરે જે લખ્યું હશે વાંચીના કળિયુગમાં ના જવું તો મારું નામ કળિયુગમાં મેલડી નહીં.
જય જય માં.
આટલું બધું ફર્યો ને, કોઈ સમાજ બાકી નહીં રાખી, કોઈ જાત બાકી નહીં રાખી, કોઈ મઠ નથી બાકી રાખ્યા, કોઈ Bhuva બાકી નથી રાખ્યા, કોઈ જોશી બાકી રાખ્યા નથી જેની પાસે જોવડાયું ના હોય.
હા માં, કોઈ સમાજ, કોઈ જાત ના માં, નથી રાખ્યા માં.
પણ એમ કહું છું, મારી પાસે એક વાત સાંભળી જાય, મારી પાસે જોવડાયું છે ને તે જોવડાયું નથી, તારી માના તે લેખ ગાંભળ્યા છે.
ના, સાચી વાત છે માં. હા માં,
જોવા વાળા તો દાણા માણા લે છે ને, મારા તો શબ્દો જ કાફી છે.
હા માં, હા માં, હા માં, જય હો, જય હો માં.
એ મેલડી છો. મારી માના તમારી કુળદેવીના મઠે જજો, જવાય ને અસલ મઠે જજો.
હા માં, જવાય જવાય માં, અસલ મટે માં.
હા, ક્યાંય ઉભા રહેતા નહીં, પણ બરોબર 5 કિલોમીટર બાકી હોય ને એક બકરો દર્શન દે એટલે માનવાનું કે અમરતની મેલડી તાર જોડે આવી હતી.
હા માં, હા, જય હો માં.
તારી માના મઢે જજે અને સુખડીને શ્રીફળ ઘરેથી લઈને જજે, અને સુખડીને શ્રીફળ તારા અસલ તારા દાદાના મઢે જજે, જે હાથ ભાઈનો મઢ થાય મેલડી શું કળિયુગમાં.
હા હા માં, હા માં, હા, સાચી વાત છે માં, સાચી વાત.
અને મઢે જજે ને બેહજો બધા અને માને પ્રાર્થના કરજો કે માં હજારો કરોડો ને લાખો ગુના કર્યા, પણ હે માં તું રાજી થા, રાજી થા, રાજી થા, રાજી થા ને રાજી થા.
હા માં,
માં અમે ભૂલા પડી ગયા કળિયુગમાં કે ભૂલા પાડી દીધા, બહુ જોવડાયો, બહુ વાયણ કરાયા, બહુ ગોત્યું, પણ ક્યાંય માં તું મળી નહીં.
હા માં, બહુ સાચી વાત. નહીં.
પણ માં અમને મળી છો તે માં તું ખોડે ખંચેરીને લે અને સુખડીને શ્રીફળ ધરાવજો અને સીધા ત્યાંથી પછી ઊભા થઈને નીકળજો.
હા, જય જય. હા માં, હા માં,
પછી તને એક દીકરી મળે ને દીકરીને 501 રૂપિયા આપજે, અને તને દીકરી મળે ને કાળકાના રૂપે 501 તારા સમય લઉં તો માનજે કે હું મેલડી બોલી ત્યાં કળિયુગમાં.
જય હો, જય જય હો માં, જય જય હો, જય હો માં, જય હો, જય હો માં, જય હો, જય હો માં, જય હો.
મુશ્કેલ વર્ષા પડા નથી ગંધરફિયા મેલડી છો. શું કીધું?
501 રૂપિયા દીકરી હોય તો.
અરે હું તને કળિયુગમાં કહું છું, ખરા બપોરે કહું છું અને બોલું છું કે દીકરીના રૂપે તને દર્શન દઉં, તારી મારી નજર એક થાય તો માનજે કે હું બાળકીના રૂપમાં, દીકરીના રૂપમાં, એક 9 વર્ષની દીકરીના રૂપમાં કાળકા તને દર્શન દઉં, તારા હાથથી 501 લઈ દીધો એવું માનજે હું મેલડી છું કળિયુગમાં.
હા હા,
માં ધન છે તમારા દેશને માં.
જય હો, જય હો માં, જય હો, જય જય હો માં, ધન છે તારા તેજને માં. જય હો માં, જય હો માં,
હું આલો છું, ધન આલો, દોલત આલો, દીકરા આલો, દીકરી આલો, હું આલો, હું આલો, હું આલો, હું આલો, આલો.
જય જય.
ભગવાન તો લેખ લખે છે ને, વાંચવા વાળી તો અમૃતની મેલડી છે.
હા માં,
એને જે લેખ લખાયા હોય એને તમારા જીવનની અંદર કદાચ દુઃખ લખ્યા હોય ને તો એ સુખમાં ના બદલાઈ જાય ને તો મારું નામ કળિયુગમાં મેલડી નહીં.
બરોબર.
માર ધક્કો પડા કળિયુગમાં.
જય હો, જય જય હો.
મેં તે ભગવાન 13 વર્ષ 13,000 વર્ષ પછી મને મોકલી ના તમારે નકામું પડે, નકામું પડે કે નહીં?
હા માં, હા
સમજી જાય કે 9 વર્ષની દીકરી આવીને ફરાક પહેર્યું છે ને હસસન લાંબો ચોટલો છે, લાંબો ચોટલો છે ને હસે છે અને મને જોઈને ઊભી રહી છે એટલે મારે 501 આલવો પડે.
હા
અને પાવાન દેવી કાળકા બોલતી હોય ને અસલ કળિયુગમાં હું સાક્ષાત કાળકા બોલું, તારા 501 ના લઉં તો મારા અવતારમાં ખોટ પડે, હું મેલડી છું.
જય હો, જય માં. હું આલીસમાં 501 આલીસમાં.
પછી બરોબર ઘરે આવજો અને ઘરે આવીને તમારી કુળદેવીનો દીવો જે કરો છો એ કરજો અને સુખડી શ્રીફળ ધરાવજો અને માને એવું કહેજો કે માં હજારો કરોડો લાખો ગુના થયા, અમે તને ભૂલી ગયા હતા, અમે તને મળવા નતા આવતા, અમે બધા મંદિરો બનાયા, જૂનામાંથી નવું, એનાથી બી નવું કર્યું, પેલા જૂનું, જૂનામાંથી નવું, નવામાંથી પાછું નવું કર્યું.
હા હા માં, હા માં, હા માં, હા માં કર્યું હો.
માં અમે માણસો ફરીએ, તમે માણસો ફરો ને, પણ માને કોઈ દિવસ એ રીતે ફરવું ના પડે એવું ધ્યાન રાખો.
જય હો, જય હો,
આ કળિયુગ છે, કોઈ કોઈનું નથી.
જય હો માં.
હું તમારી ને તમે મારા છો, એટલે કોઈ દુઃખ નથી.
ના ના, સાચી. જય હો માં, જય. નથી.
પણ બે બે નિશાની મેં તને આડી છે, કળિયુગની અંદર કોઈ આલે નહીં.
ના માં,
હજારો કરોડો લાખો વર્ષ તપ કરો ને તોય કોઈ માતાજી દર્શન દેવા નહીં આવતા.
ના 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 માં, ના માં.
આપે છે? આ જુનાગઢમાં લોકો બેઠા બેઠા શંકર ને પાર્વતીનું તપ કરે છે. કોનું કરે છે?
હા, પાર્વતી.
હા, શિવ અને શક્તિ, શિવ અને શક્તિ.
હા,
આજથી હજારો વર્ષોથી લોકો તપ કરે છે, શિવ અને શક્તિ કોઈને મળ્યા નથી. પણ તારાથી 500 નોટ લઉં તો માંજે કે હું શક્તિ બોલતી હતી અસલ.
મળ્યા. જય હો, જય હો, જય હો માં, જય હો ભગવતી માં.
એટલે જે દુઃખ છે ને એ કુળદેવીનું છે, કોઈ કરી નાખ્યું નથી.
હા હા માં, નથી.
એટલે ખોટા વાયણા વળાયા, તારો સમય ખરાબ હશે.
હા માં, સાચી વાત.
અને જેનો સમય ખરાબ હશે ને એનો સમયમાં હું નથી બળવાની, પણ જેનો સમય બહુ ખરાબ થઈ જાય ને મને આપડી લે, મને જાણી લે, મને માણી લે ને મારો થઈને આવે ને હું એની થઈ જાઉં છું.
હા, ના, જય હો માં, જય હો. અને વાપરે માં.
નતર તે પૈસા તો વાપર્યા ને, માનો કે લાખો રૂપિયા તો વાપર્યા કે નહીં?
હા, વાપરે વાપરે માં.
મેં ઓલા પટેલને કીધું હતું કે તમને એવું લાગે ને કે અમારે ખરબો ને કરોડોપતિ થવું છે ને હોનાનું મંદિર બનાવવું છે, તાર મન કહેજે બરાબર રોજના એ 10 કોથળા ભરીને 10 કરોડ ના પેદા કરું તો કળિયુગમાં મારું નામ મેલડી નહીં.
જય હો, જય હો માં મેલડી.
મારું સોનાનું મંદિર બનાવવું એ મેલડી. કેનું?
જય, સાચી વાત છે.
કેનું? હા, મારું સોનાનું મંદિર બનાવ. હું તને કહું તારું દુઃખ મટાડ, તું લાખ રૂપિયા લાલ કે નહીં આપે ને?
નાખો, આપો.
તાર તો દુઃખ મટવાથી મતલબ સુખ લેવું છે ને.
હા, સાચી વાત છે માં,
આ ડોક્ટર 50,000 લઈ ગયા, લાખ રૂપિયા લઈ ગયા, કેટલી દવા કરાઈ, કોઈ પકડાયું?
સાચી. ના,
મારા પકડાઈ જાય એ મેલડી શું આ કળિયુગમાં.
જય હો, જય હો, જય હો માં મેલડી.
પણ મારો થઈને આવ્યો, મને આભળે છે, મને માને છે ને, એટલે હું તારા માટે એક માં છું.
આપણે હા માં,
અને માં ધવડાવ, ધોલ ના માર.
ના ના ના, મારે ધવરાવે માં.
શું કરે? માં ધવડાવ, ધોલ ના માર. અને ધોલ મારે તો ધોલ મારવા ના દે એ મેલડી છું.
ના દે, સાચી વાત છે. જય હો માં, જય હો. પરમ પૂજ્ય શ્રી અમૃત બાપાના મસાણી મેલડી માતની જય. પરમ પૂજ્ય શ્રી અમૃત બાપાની જય. મારી હું પાટણ જિલ્લાના વારાઈ ગામમાંથી આવું છું. મારી 8/6 તારીખે મેટલ ચાલેલી મારી, એમાં તમે મને પ્રમાણ આપેલું કે તું તારા પરિવારને લઈ અને તારી કુળદેવીના અસલ મઢે જાજે અને તને બકરાના સ્વરૂપે દર્શન દઉં તો જ માનજી કે હું મેલડી બોલી હતી, બરાબર?
અને મારી જે મને તમે બકરાના સ્વરૂપે દર્શન આપ્યા, એવો બકરો મેં મારી લાઈફમાં નથી જોયો. એવો વાંકા છે અઘડાવાળો, એવો હાઈટવાળો સાક્ષાત મેલડીનો બકરો. અને એકાએક ખરા તડકે જે મેં જોયો એ સાક્ષાત મને મેલડી મળી એવો અહેસાસ થયો. મારી આ તો દેવના પારખા ના કરાય ને કે મારી મેં ફોટો પાડ્યો હોત તો મેં મારી લાઈફમાં આવો બકરો ક્યાંય જોયો નથી અને જોવા મળશે પણ નહીં ફરીથી મળી. અને બીજું તમે પ્રમાણ મને આપેલું કે હું મારા પરિવારને લઈને મારી કુળદેવીના મઢે ગયો નાની ચંદુર ગામે. તો નાની ચંદુરે ગામે જઈ અને મારી માને સુખડી ધરાવી, શ્રીફળ ધરાયો અને ખૂબ માફી માગી કે માં અમે 35 વર્ષથી તને ભૂલા પડી ગયા હતા, મળવા નહોતા આવતા. એની કને રોયો માં, સાચા ભાવથી રોયો. અમે માફી માગી અને નીકળ્યો અને ખરા બપોરે ગામની બહાર નીકળ્યો અને 9 વર્ષની દીકરી માથે ઘડો લઈ અને તમે જે નિશાની આલી હતી અસલ સાક્ષાત મને કાળકા મળી માં ભગવતી. અને મેં એને 501 મારી જાતે આપ્યા છે. આવી સતની ગાદી મેં મારી લાઈફમાં જોઈ નથી. આ બધાને હું પુરાવો આપું છું કે દુઃખ પડે સુખ પડે એ તો એક નસીબની વાત છે, પણ સાક્ષાત જગદંબાના દર્શન મને કરાયા માં. હવે મારે કાંઈ જોતું નથી માં, મને જગદંબાના દર્શન કરાયા એટલે મારો ભવ સુધરી ગયો માં. જય હો માં અમૃત બાપાની મેલડી તારો જય હો માં.
એ તો જે નસીબદાર હશે, જે નસીબદાર હશે ને એ એની માં મારી પાસે લઈને જશે.
હા માં.
નકર હજારો કરોડો લાખો જગ્યા છે, તું કાંઈક તો ફરીને આવ્યો હશે.
માં ઘણી જગ્યાએ ફરીને આવ્યો માં.
હા એમ કઉ છું, પણ કોઈ કીધું નહીં, કોઈ કીધું નહીં કે ડોશીના રૂપે મળે, દીકરીના રૂપે મળે, બકરાના રૂપે મળું તો માનજે કે હું માતા હતી.
હા કોઈ ના.
અને મેં તને કીધું તો કે દીકરીના રૂપે તને મળું તો માનજે કે હું પાવન દેવી કારુડી બોલતી હતી અસલ.
હા માં, અસલ કાળકા મને મળી માં હો. જય હો, જય ભગવતી જય. મેં સાક્ષાત દર્શન કર્યા માં ભગવતી. આ વસ્તીની નજરે હું પુરાવો આપું છું કે મેં 9 વર્ષની દીકરીને તમે જે પ્રમાણ આલ્યું, લાંબો ચોટલો ફરાક પહેર્યું, માથે પાણીનો ઘડો લીધેલો અને મેં 501 આલ્યા અને સ્વામ સ્વરૂપ જે મહાકાળીનું સ્વરૂપ હોય એવું જ દીકરીનું સ્વરૂપ ને એકાએક દીકરી મને મળી માં. મેં સાક્ષાત દર્શન કર્યા હો.
હું એટલે કળિયુગમાં કહું છું કે વાતો તો હજાર કરશે પણ બનાવતી હોય ને તો એક જ અમૃતની મેલડી.
જય હો માં, જય હો ભગવતી, જય હો.
નગર હું તને કહીએ એક જ ને, હું તને કહીએ એક જ કે તને ઘરની નડે છે, બહારની નડે છે, જે જગ્યા ઉપર રહો છો એની નડે છે, તમારે પેલી નડે છે.
હા માં, હા માં, હા માં,
હું એના માટે તમને પ્રમાણ આલું છું, એના માટે તમને પુરાવો આલું છું કે યાદ રાખજો, જેને નમ્યા છો ને એને જ ગમ્યા છો.
હા માં, હા માં,
તમે જઈને નમ્યા ને એને જ ગમ્યું છે ને એને જ આશીર્વાદ આલ્યા છે.
હા માં, હા માં,
ગયેલો સમય, આ નહીં કહેતા કે ગયેલો સમય કોઈ પાછો ના લાવે. આ બેઠી હું જાગતું પુરાવો આલું મેલડી છું.
હા જય હો માં જગદંબા, જય હો.
એ મેલડીને થવું પડે. આજે માં મળે છે, આજે માં મળશે, પણ તમારો સાચો ભાવ હોવો જોઈએ, ભક્તિ હોવી જોઈએ. તમને એવું થવું જોઈએ કે માએ કીધું છે ને એટલે બન્યા વગર રહેશે નહીં.
અને તમે વિચારો કે આજે જઈએ છે ને માં તું આગળ રહેજે, જો તમારી પહેલે દીકરીના રૂપે જે ના ઊભી રહી જાઉં તો મારું નામ કળિયુગમાં મેલડી નહીં.
જય હો, જય હો માં, જય હો માં, જય હો ભગવતી.
એટલે કોઈ ગમે તે વાતો કરતા હોય ને વાતો જ રહેવાની. સત્ય એટલે સત્ય કહેવાય. શું કહેવાય?
સત્ય કહેવાય માં.
સત્યના પારખા ના હોય. નકર હું તને એમ કે તારી કુળદેવીને દર્શન કરવા જા, તારી કુળદેવીને તું રાજી કર અને તારી કુળદેવીનો થઈ જા, તારું સારું થશે.
ના માં. હા માં.
એવું તો આખી દુનિયા બતાવે છે ને બતાવે છે. પણ એમ કહું કે ડોશીના રૂપે મળું, બકરા રૂપે મળું, દીકરીના રૂપે મળું, તો માનજે કે હું મેલડી ગાવા આવી હતી કળિયુગમાં.
જય હો, જય હો, જય હો માં ભગવતી, જય હો.
અને તને જે દીકરીના રૂપે દર્શન થયા ને એ મારી કાળકાના રામ છે, હું કાળકા આવી હતી.
હા માં. જય હો, જય હો, જય હો માં. કાળકા આવી હતી માં ભગવતી, સાક્ષાત આવી હતી.
હા, બકરાના રૂપે મારા તો મેલડી આવી.
જય હો, જય માં, જય માં,
પેલા મેલડી મલન પછી કાળકાનો ભેટો થાય.
જય હો માં ભગવતી, જય
અને હું કાળકા છું, મને શંકર ભગવાનની હજાયેલી, હું માતા છું, મને શંકર ભગવાને હજાયેલી.
જય હો માં, જય.
મને કળિયુગમાં કોઈ હજાઈ?
નથી માં.
મને સજાવનારો હોય ને તો પોતે પરમાત્મા છે. અને મને શક્તિમાંથી કાળકા બનાવ્યું હોય ને તો મને મહાદેવે કાળકા બનાવી.
જય હો માં, જય હો માં, જય હો ભગવતી,
મને કાળકાને મહાદેવે સજાયેલી છે. અને તમને ડોશીના રૂપે, દીકરીના રૂપે, બકરા રૂપે દર્શન ના આલું તો મારા કળિયુગમાં ધક્કો પડે.
જય હો,
આ કળિયુગમાં મારા આવન ધક્કો પડે, પડે કે ના પડે?
જય હો માં. પડે પડે માં.
માનો કે તું દુઃખમાં જતો રે ભગવાનના ઘેર તો ધક્કો પડ્યો કહેવાય ને.
હા માં, ધક્કો પડે માં,
તારા દીકરા ભગવાનના ઘેર જતા રે સમય આવે તો ધક્કો પડ્યો કહેવાય ને.
ધક્કો પડ્યો કહેવાય માં,
એના દીકરા ભગવાનના ઘેર જતા રે તો ધક્કો પડ્યો કહેવાય ને.
ધક્કો પડ્યો કહેવાય માં, પડ્યો કહેવાય, પડ્યો કહેવાય માં.
પડ્યો કહેવાય કે ના પડ્યો કહેવાય? પણ એમ કહું છું કે હું મેલડી બોલતી હોય, કાળકા બોલતી હોય ને તમને પુરાવા સાથે જો તમને માલતી હોય ને તો આ કળિયુગ માર ધક્કો પડ્યો ના કહેવાય. કારણ કે તમે મારા છો ને હું તમારી છું.
જય હો માં ભગવતી, જય હો માં.
એટલે સાચી માં બતાવી છે, સાચું ધર્મ બતાવ્યું છે.
સાચું ધર્મ બતાવ્યું માં,
લોકોને વર્ષો ગતાર્યા, કેટલા વર્ષોના વર્ષો ગતાર્યા.
વર્ષો વર્ષ.
હજુ તો લોકો વિધિઓ કરે છે.
સાચી વાત છે માં.
બહુ બધી માળા પહેરીને, ભગવો પહેરીને, આમ કડા બડા પહેરીને, જટાધારી બનીને, આમ ધૂપ ધુમાડા કરીને આમ મહાકાળીને પ્રસન્ન કરવાનો પ્રયત્ન કરે છે. કોઈ બકરો હાલશે, કોઈ કુકડો આપશે, કોઈ પાડો હાલશે, બલી હાલે ને, બલી હાલે ને તપ કરસ.
હા,
ના મળે, ના મળે, ના મળે તો અમૃતની ભક્તિ કરવી પડે ને મેલડીનો સંગ કરવો પડે ને તારે કાળકા દીકરીના રૂપે આવું છું.
જય હો માં, જય હો ભગવતી,
એટલે મેં તને કીધું તું કે કદાચ તારી માં રાજી થઈ જાય ને તારી માના આશીર્વાદ તને મળે અને તું કદાચ તારી માના મઢે જાય અને તારી માનો થઈ જાય ને તો હું કાળકા તને દર્શન દેવા આવીશ એમ.
જય હો ભગવતી, જય હો.
એટલે આ કદાચ કોકને ઉતરે કે ના ઉતરે, આ સાંભળવા માટે તો એક નાની વાત કહેવાય ને.
હા, જય હો.
શું કહેવાય?
સાચી વાત છે.
એક સાંભળવા માટે એક સામાન્ય એક વાત છે કે તને માએ દર્શન દીધા, એ તો સામાન્ય વાત હે ને.
દર્શન આપ્યા મને, સાચી વાત છે.
પણ તું એવું તમે વિચાર ના કરી શકો કે માતાજીએ કીધું તું કે બકરાના સ્વરૂપે દર્શન આપીશ, એટલે બકરાએ દર્શન આલ્યા, એટલે આ માં કેવી કહેવાય.
માએ એમ કીધું કે દીકરીના રૂપે દર્શન આપીને દીકરી લાવી અને 501 રૂપિયો લીધો. એ કાળકા કેવી હશે કળિયુગમાં?
જય હો ભગવતી, જય હો,
એટલે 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 બધી નકલ થાય. મારી બધાએ નકલ કરી, હું તો એમ કહું છું, પણ કદાચ આવી નકલ કરી બતાવો ને તો તમે સાચા કહેવાય.
જય હો ભગવતી, જય હો માં, જય હો,
બકરો એ લાવવો પડે, દીકરી લાવવી પડે. મઠની બહાર નીકળે થોડો પાછો ફરે ને તો આ દીકરી પાછી હામથી આવતી મળે. અને દીકરી આવે એટલે પિત્તળનો ઘડો પાછો માથે હોવો જોઈએ. હું સિદ્ધ વનસપરા નદી ગંધર્ભ્યા મેલડી છો.
જય હો, જય હો, જય હો માં, જય હો, જય હો, જય હો, જય માં ભગવતી, જય હો, જય માં,
એટલે કળિયુગમાં વારંવાર કહું છું કે ઓળખો તો ઓળખાય.
જય જય હો માં ભગવતી.
અને મારા નામથી કોઈ છેતરાશો, મારા નામથી કોઈ છેતરાતા નહીં.
નહીં માં,
હું અહીંયા જ બેઠી છું, હું અહીંયા જ બેઠી છું. હું સિદ્ધ વનસપરા નદી ગંધર્ભ્યા મેલડી, અમૃતની મેલડી. મારી સાચી ઓળખ હોય તો અમૃત, હું એની મેલડી છું.
જય હો,
અને મેલડી હોય ત્યાં કાળકા આવ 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 આવ.
આવે આવે, જય હો માં, જય ભગવતી,
મેં ના કીધું, મને શંકર ભગવાને સજાઈ છે, હું કાળકા ગાવા આવી છું કળિયુગમાં.
જય હો,
મને હોનાના રથમાં સૂર્ય નારાયણની સાક્ષી કળિયુગમાં શંકર ભગવાને ઉતારી છે.
જય હો, જય હો,
અને જો ભગવાને તમારા લેખ લખ્યા હોય એ ગયા વગર કળિયુગમાંથી વળી જાઉં તો મારા અવતારમાં ખોટ પડશે. હું કાળકા ગાવા આવી છું આ કળિયુગમાં.
જય હો, જય જય હો માં ભગવતી, જય હો.
એટલે ઓળખો તો ઓળખાય.
તો ઓળખા, ઓળખો તો ઓળખાય માં.
એટલે તને માં બતાવી, તને પુરાવો આલ્યો છે, જતન કરજે, જતન કરજે.
માં બતાવી માં, પુરાવો આલ્યો માં, જતન કરીશ માં, 100%, 100% માં.
અને કદાચ તારો પાછો ભાવ થાય ને તને એવું થાય કે પાછો આજે 2 મહિના થયા અને ગામડે જઉં છું મારી કુળદેવી દર્શન કરવા, તો ભલે તું જતો, પણ રાત્રે મનોમન યાદ કરજે કે માં તું અમરતની મેલડી કાંઈક મળજે. અને બેટા કાંઈક મળું ને તો માનજે કે પાછી મેલડી બોલતી હતી. હું સિદ્ધ સપરા નદીના ગંધર્ભિયા મેલડી છું.
જય હો માં, જય હો માં,
તમારી માન જગાડવી હોય ને તો અમરતની મેલડી જોઈ છે.
જય માં,
હું તેલીને જગાવવા આવી છું.
જય
બધા નથી કહેતા માં બોલતી નથી, માં ઊંઘી ગઈ છે, માં ક્યાં છે?
જય માં, જય જય માં, જય હો, જય હો માં, જય જય માં, જય જય હો માં, જય હો, જય હો ભગવતી, જય હો.
હું આ બેઠી, તમારી તમારા તેવડ હોય ને તો તમારી માન મારી પાસે લઈ જાઉં, મેલડી છો.
અને માં બીજું તમને કહું કે મારો વિડીયો જોઈ અને મારા પરિવારની 1.5 વર્ષથી દીકરી દુખી થતી હતી, ડીસા મારા ભત્રીજાની દીકરી, 50 Bhuva બદલાયા, એને દુઃખ મળતું નહોતું, પણ મારા વિડીયામાંથી સમાધાન લઈને મારી કુળદેવી જ્યો આખો પરિવાર હાલીને 5 કિલોમીટર હાલીને એ દીકરીને દુઃખ બંધ થઈ ગયું. તમારા 5 રવિવાર માન્યા, આજ પહેલો રવિવાર ભરવા આવ્યા, એ નીચે બેઠેલી છે દીકરી મારી, જે 50 ભુવાથી નથી મટ્યું એ દીકરીને મારે તમારો આ પહેલો રવિવાર છે, તમારા વિડીયાથી સમાધાન મળી ગયું એને.
એટલે તારું જોયું કે આ લોકો દુખી હતા તો કુળદેવીએ ગયા, અને કુળદેવીએ ગયા તો સારું થયું, માં મળી.
હા માં,
તો કે અમે કુળદેવી જઈએ તો અમારે સારું થાય ને.
હા માં, મળે, થાય થાય માં,
એટલે હું તો તમને સત્યના માર્ગે સારું કરવા માટે જ આવીશ. બહાર કઈ જોયું?
હા માં, ના માં, કાંઈ નહીં માં,
મેં તને કીધું કે તું શ્રીફળ લાવજે, મેં તારા પાસે કઈ માગ્યું તો? મેં તને એવું કીધું તું કે તને કાળકા મળે રસ્તામાં તો 501 આલજે.
હા માં,
અને એવું કહું છું કે તારા 501 છે ને શંકર ભગવાનની પાસે પડ્યા છે, હું મેલડી છું.
જય હો, જય હો માં ભગવતી, જય હો, જય હો ભગવતી,
મેં કાળકાએ 500 રૂપિયા, કાળકાએ 500 રૂપિયા જે તારા છે ને તારા આલેલા એ શંકર ભગવાનને જઈને આલી આવી છું.
હા માં, જય હો માં, જય હો ભગવતી, જય હો માં ભગવતી, જય હો માં, સાચી માં,
તારા 500 રૂપિયા ભગવાન પાસે પડ્યા.
એટલે ભક્તિ કરજો.
જય હો માં.
જો દુનિયામાં બધું જ મળશે, બધું મળશે હો. દુનિયામાં કળિયુગ છે, સતયુગમાં મળ્યું ને કળિયુગમાં મળ્યું છે.
હા, બધું મળશે, બધું મળશે,
રૂપિયા મળશે, ગાડી મળશે, દીકરા ને દીકરીઓ બધું જ આ કળિયુગમાં આવશે ને જશે.
મળશે માં.
માં મળતી નથી, મળતી નથી, મળતી નથી, મળતી નથી, મળતી.
નથી, નથી મળતી માં, માં નથી મળતી, નથી મળતી.
જો હું અહીં બેઠી છું ને, હું અહીં બેઠી છું ને ત્યાં પ્રાર્થના થાય છે અને ત્યાં મનોમન કહે છે કે માતાજી અમારા જીવનમાં 3 વર્ષથી દુઃખ છે.
જય હો,
હું એવું કહું છું કે બરોબર 3 મહિને મટી જાય ને તો માનજે કે અહીંયા બેઠી લે આંભળી તું, મેં મેલડી અહીંયા આંભળી તો તમે ત્યાં વાત કરો ને અહીંયા આંભળું નહીં તો મારા અવતારમાં ખોટ પડશે.
જય હો, જય હો, જય હો માં,
હું મેલડી છું, હું શુદ્ધ વનશપરા નદીના ગંધર્વપિયા મેલડી છું.
જય હો માં, જય હો માં, જય હો માં. માં ભગવતી, બસ તારી દયા જોઈએ, તારા આશીર્વાદ જોઈએ માં.
તન તારી માં જગાડી નાલી છે.
હા માં, બસ માં, સાક્ષાત
આ કળિયુગમાં કોઈની માં જાગતી નથી, કોઈની માં એમણે બોલતી નથી. લોકો નહીં કહેતા કે અમારા ગયડા 100 વર્ષ જીવીને ગયા પણ અમારી માતાનો કશું બતાવ્યું ને કશું ચોખ ના કર્યો.
ના માં, સાચી.
એ જે કરીને ગયા હોય તમારી માના આભળવી હોય ને તો મારો સંગ કરવો પડે, મારા કીધે ચાલવું પડે, હું કહું ને એ પ્રમાણે તમારે કરવું પડે.
જય હો ભગવતી, જય હો, જય હો.
મેં એવું નતું કીધું કે તું મને મળવા આવજે, કે તું પાવાગઢ જજે, કે તું ચોટીલા જજે. મેં તને એમ કીધેલું કે તારા દાદાનો જે મઢ છે ને ત્યાં જજે.
ના હા, ત્યાં જ કીધું મને મારા દાદાના મઢે નાની ચંદોર
મેં ક્યાં મોકલ્યો તને? તમારા અસલ મઢે મેં તમને મોકલ્યા અને તમારા અસલ મઢે હું તમને મોકલું છું ને એટલે મારું સત વધતું જાય, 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 વધતું જાય.
અસલ મઢે માં. હા માં, જય હો, જય હો, જય હો, જય હો, જય હો માં ભગવતી.
એ તારા તમે ત્યાં માનો કે તમે 6 જણા ત્યાં જાઓ ને તો 6 જણા જઈને નમો ને એટલે કુળદેવીને ખબર પડે, અરે અરે મારી વસ્તી મારા દીકરા મારી વહુ મને મળવા આવી છે, લાય શું દુઃખ છે આજે દૂર કરીને મોકલો.
હા હા
અને એ નજર નાખે કે કોને મોકલ્યા છે, એટલે પાછી હું શુદ્ધ વનસપરા નદીને ગંધર્વ્યા મેલડી એને દેખાવ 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 દેખાવ.
હા માં, જય હો, જય હો, જય હો માં,
પાછી એ મને પૂછા કે તમે મોકલ્યા છે એટલે હું કહું કે શંકર ભગવાનની 7 જટામાંથી કૂદકો મારી જેમ ગંગા નીકળી છે ને એવી રીતે હું મેલડી નીકળી છું. અને ભગવાને મને કોરા કાગળો પર લખીને મોકલ્યું છે કે હું જ્યાં સુધી બોલું ત્યાં સુધી બનતું રહેશે.
જય હો,
હું શુદ્ધ વનસપરા નદીને ગંધર્વ્યા મેલડી છો.
જય હો, જય હો, જય હો માં,
તારા દીકરા તને હોપ્યા, તારી વહુ તને હોપી, હવે તું કલ્યાણ કરજે ને તું સારું કરજે.
જય હો માં, જય હો માં,
એટલે તારી માએ કીધું છે કે જા આજથી આ બધા જ મારા છે ને હું એમની છું.
જય હો માં, જય હો ભગવતી, જય.
એટલે મેં તને કીધું કે તમે મારા અને હું તમારી છું.
અને તમારી માં જય હો.
આ શબ્દ કોઈની પાસે નથી. કોઈ બોલસ, કોઈ શક્તિપીઠે લખેલા, કોઈ જ્યોતિર્લિંગે લખેલા, મારા તા લખાશે કે દરેક મારા હતા હું દરેકની હતી.
નથી કોઈ કોઈ ના બોલે ના માં, ના માં,
હું કોઈ સમાજની નથી, હું કોઈ પંથની નથી, મારી પેઢી નહીં.
જય, સાચી વાત.
હું તો ફકીર ને બાવાની માતા છું.
જય હો માં, જય હો,
મારા ગુરુ શંકર છે ને બાવો છે ને હું બાવાની મેલડી બોલું છું.
જય હો માં ભગવતી, જય હો,
મારું કોઈ નથી, મારે કશું જ નથી, મારે ચાંદોય નથી ને સૂરજ નથી, દિવસ નહીં રાત નથી, હું હોતી નથી ને હું જાગતી નથી. પણ તમે હુઈ ગયા હતા ને તો તમારી માને જગાડીને તમને જગાડ્યા, એ મેલડી છું.
જય હો ભગવતી, જય હો માં.
શંકાનું કોઈ સ્થાન નથી.
નથી માં,
શંકા માટે તો દુનિયાની દુનિયા ગતી રહી, લોકોના ઘર બરબાદ થઈ ગયા.
હા માં, હા માં,
વેમમાં ને વેમમાં લોકોના ઘર બરબાદ થઈ ગયા ને. તું નીચે જઈને પૂછ, વેમમાં લોકોના જીવન જતા રહ્યા અને માણસો જતા રહ્યા.
બરબાદ થઈ ગયા માં હો. ના, જય, જય હો માં,
હું એવું કહું છું કે બધો વેમ છોડી દો, જીવનમાં કઈ દુઃખ નથી. હું અમરતની મેલડી તને વચન આલું છું કે તારી માં તારું સારું કરશે.
જય. બસ રેડી ને? જય હો માં, જય હો, જય માં, જય હો.